મર્યાદિત આવક અને વધતી મોંઘવારી વચ્ચે રિટાયરમેન્ટ બાદ પરમજીતને પોતાના ખર્ચાઓને પહોંચી વળવામાં મુશ્કેલી પડે છે. 26,000 રૂપિયાના pension માં દવાઓની સાથે દૈનિક જરૂરિયાતો પૂરી કરવા માટે ઘણી મહેનત કરવી પડે છે. નોકરી કરતી વખતે ક્યારે વિચાર્યું નહોતું કે નિવૃત્તિ પછી પણ આવકની વ્યવસ્થા કરવી જોઈતી હતી. પરમજીત જેવી ભૂલ તમે ન કરો. માત્ર pension ના પૈસા પર આધાર ન રાખો. પગારદાર લોકોએ પણ કામ કર્યા વિના વધારાની આવક મેળવવાનું આયોજન જરૂર કરવું જોઈએ. આને કહેવામાં આવે છે પેસિવ ઇનકમ, જેને પ્રાપ્ત કરી શકાય છે રોકાણ અને એસેટ એટલે કે સંપત્તિથી. રિટાયરમેન્ટ સલાહકાર સંજીવ દાવર કહે છે કે પેસિવ ઇનકમની તૈયારી જેટલી જલ્દી શરૂ કરશો તેટલું વધારે સારું. વહેલી શરૂઆત કરીને તમે લાંબા સમય સુધી રોકાણ કરો છો અને ચક્રવૃદ્ધિ વ્યાજનો લાભ પણ લઈ શકો છો. મૂળ રકમ પર રિટર્નની સાથે વ્યાજ મળતું રહેશે અને દર વર્ષે વ્યાજની ઉપર વધારાનું વ્યાજ ઉમેરાતું રહેશે. પેસિવ ઇનકમનું લક્ષ્ય એ છે કે જ્યારે નિયમિત આવક આવતી બંધ થઈ જાય ત્યારે પણ આટલી રકમ નિયમિતપણે આવતી રહેશે. વહેલું શરૂ કરવું જરૂરી કેમ છે? જો તમે 40 વર્ષની ઉંમરેથી તમારી નિવૃત્તિ માટે રોકાણ કરવાનું શરૂ કરો છો, તો 2 કરોડ રૂપિયાની રકમ એકત્રિત કરવા માટે તમારે દર મહિને 20,000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જો આ જ રોકાણ 5 વર્ષ રાહ જોયા બાદ, એટલે કે 45 વર્ષની ઉંમરે શરૂ કરવામાં આવે છે, તો 2 કરોડ રૂપિયાની રકમ મેળવવા માટે તમારે બરાબર બમણું એટલે કે 40,000 રૂપિયા પ્રતિ મહિને રોકાણ કરવું પડશે. એક્સપર્ટના મતે નિવૃત્તિ પછીના ખર્ચાઓ જાણવા માટે પહેલાં તમારા વર્તમાન ખર્ચની ગણતરી કરો અને તેની લગભગ 25 ગણી રકમની વ્યવસ્થા કરો. આની રકમની વ્યવસ્થા કરવાની રીતો શું હોઈ શકે છે? ચાલો તે જાણીએ. નેશનલ pension સ્કીમ એટલે કે એનપીએસ તમને આમાં મદદ કરી શકે છે. તેમાં નિયમિતપણે રોકાણ કરવાનું શરૂ કરો. જ્યારે તમે 60 વર્ષના થશો તો તમારી કુલ રકમના 40% એન્યુટી પ્લાન ખરીદવામાં લાગી જશે. આ એન્યુટી નિશ્ચિત સમયગાળા માટે નિયમિત ચૂકવણી કરશે. બાકી બચેલી 60% રકમ એક સાથે મળી જશે, જેને તમે mutual fund માં રોકાણ કરી શકો છો. એવી સ્કીમ પસંદ કરો કે જેમાં નિશ્ચિત સમયગાળા બાદ વિડ્રોલની સુવિધા હોય છે, જે તમારા માટે રેગ્યુલર ઇન્કમ બની શકે છે. આ પ્રકારની યોજનાઓને સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન એટલે કે એસડબ્લ્યુપી કહેવામાં આવે છે, જેમાં વ્યવસ્થિત ઉપાડની જોગવાઈ હોય છે. રિટાયરમેન્ટ સલાહકાર સંજીવ દાવર કહે છે કે એનપીએસથી લમસમ રકમને બેલેન્સ એડવાન્ટેજ ફંડ અને એગ્રેસિવ હાઇબ્રિડ જેવી સ્કીમમાં રોકાણ કરી શકાય છે. વેલ્યુ રિસર્ચ અનુસાર બેલેન્સ એડવાન્ટેજ ફંડે 5 વર્ષમાં 10.48% અને 3 વર્ષમાં 9.02% એવરેજ રિટર્ન આપ્યું છે. વધુ એક રોકાણ જે પેસિવ ઇન્કમ કમાવામાં મદદ કરી શકે છે અને તે છે ડિવિડન્ડ આપતા શેર્સ. આમાં રોકાણ કરો અને જે ડિવિડન્ડ મળે તેનું ફરીથી રોકાણ કરો. નિયમિત ડિવિડન્ડ આપનારી કંપનીઓ મજબૂત હોય છે અને લાંબા સમય સુધી રોકાણ કરવાનો અર્થ એ છે કે તમારું રોકાણ બજારના ઉતાર ચઢાવના જોખમને સહન કરી શકે.
જો તમે શેરથી દૂર રહેવા માંગો છો, તો તમે એવી mutual fund યોજનાઓમાં પણ રોકાણ કરી શકો છો જે ડિવિડન્ડ આપે છે. વેલ્યુ રિસર્ચના ડેટા અનુસાર ડિવિડન્ડ ચૂકવતા મ્યુચ્યુઅલ ફંડ્સે 3 વર્ષમાં 23.77% અને 5 વર્ષમાં 17.97% ડિવિડન્ડ આપ્યું છે. ડાવરના મતે તમારી કુલ રકમને સમજદારીપૂર્વક રોકાણ કરવા ઉપરાંત એ પણ મહત્વનું છે કે દર વર્ષે કુલ રકમમાંથી વધારે રકમ ન ઉપાડીને તેનું ફરીથી રોકાણ કરી દેવામાં આવે, જેથી રિટર્ન જમા થઈને વધતું રહે. તમારી પ્રોપર્ટી પણ તમને રિટર્ન આપી શકે છે, પરંતુ ભાડાની આવકના બદલે રિવર્સ મોર્ગેજ વધુ સારો વિકલ્પ હોઈ શકે છે. રેન્ટલ ઇન્કમનો અર્થ એ છે કે રેન્ટ એગ્રીમેન્ટથી લઈને ભાડુઆત શોધવા અને ઘરની જાળવણીનો ખર્ચ પણ તમારા માથે આવશે. ઉંમરલાયક લોકો માટે આ બધું કરવું સહેલું નથી હોતું. જો તમારી પાસે નિયમિત આવકનું કોઈ સાધન નથી, તો તમે તમારા ઘરને બેંકમાં મોર્ગેજ એટલે કે ગીરવે રાખી શકો છો. હોમ લોનમાં bank એક સામટી રકમ લોન તરીકે આપે છે, જેની ચૂકવણી ઈએમઆઈ દ્વારા કરવામાં આવે છે. મોર્ગેજમાં bank ઘર અથવા અન્ય પ્રોપર્ટીને ગીરવે મૂકીને દર મહિને નિયમિત રકમ પૂરી પાડે છે. દેશની લગભગ તમામ મોટી બેંકો પ્રોપર્ટી મોર્ગેજની સુવિધા પૂરી પાડી રહી છે. આ સુવિધા માત્ર વરિષ્ઠ નાગરિકો માટે છે. આમાં તેમણે લોન પરત ચૂકવવાની જરૂર નથી હોતી અને ન તો તેઓએ તેમનું ઘર છોડવું પડે છે. bank તરફથી થતી ચૂકવણી કરમુક્ત હોય છે. તમારા બાદ તમારો પરિવાર આ પ્રોપર્ટીનો માલિકી હક લઈ શકે છે. આના માટે તેમણે બેંકને લોનની વ્યાજ સાથે ચૂકવણી કરવી પડશે. જો પરિવાર લોનની ચૂકવણી નહીં કરે તો bank પ્રોપર્ટી વેચીને પોતાની લોન વસૂલ કરશે. ત્યારબાદ જો થોડી રકમ બાકી રહે છે તો તે પ્રોપર્ટી માલિકના વારિસદારને આપી દેવામાં આવશે. આ કેટલીક રીતો છે જે તમારા માટે પેસિવ ઇન્કમનું માધ્યમ બની શકે છે.